કેમ છો મિત્રો? વિદ્યાશાળા યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ પાંચના જે ગણિત વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરીશું. ધોરણ પાંચના જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તો ચાલો શરૂ કરીએ ધોરણ પાંચના જે ગણિત વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાનું મોસ્ટ આઈએમપી પેપર. પ્રશ્ન એક, નકશાના આધારે પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ પાંચ. જોઈએ નકશા પરથી પ્રશ્નોના જવાબ. નંબર એક, પોસ્ટ ઓફિસથી પશ્ચિમ દિશામાં શું આવેલું છે? Railway station. Number બે, ચાની દુકાને જવા માટે ટાવરથી કઈ દિશા જશો? પૂર્વ. નંબર ત્રણ, રેલવે સ્ટેશન પંચાયત ઓફિસથી કઈ દિશામાં છે? દક્ષિણ. નંબર ચાર, બગીચાથી કઈ દિશામાં છે? પૂર્વ. નંબર પાંચ, તળાવથી દુકાન કઈ દિશામાં આવેલ છે? ઉત્તર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુપ્રિન્ટ મુજબ અહીં માહિતી આપેલ છે. પ્રશ્ન બે, યોગ્ય રીતે જોડકા જોડો, જેમના ગુણ ચાર. જોઈએ અહીં પહેલું નંબર એક છે તો એમાં ખુલ્લું સમઘન ખોખું બનશે. નંબર બે સી જવાબ આવશે, બંધ સમઘન ખોખું બનશે. નંબર ત્રણ ડી, ખોખું બનશે નહીં. નંબર ચાર, શંકુ આકાર ખોખું બનશે. પ્રશ્ન નંબર ત્રણ, યોગ્ય રીતે જોડકા જોડો, જેમના ગુણ પાંચ. જોઈએ નંબર એકમાં છે એકના છેદમાં દસ એટલે જીરો પોઈન્ટ એક. નંબર બે એકના છેદમાં સો જીરો પોઈન્ટ જીરો એક. નંબર ત્રણ એકના છેદમાં બે જીરો પોઈન્ટ પાંચ. નંબર ચાર જીરો પોઈન્ટ આઠ આઠના છેદમાં દસ અને નંબર પાંચ જીરો પોઈન્ટ જીરો આઠ તો આઠના છેદમાં સો. પ્રશ્ન નંબર ચાર, નીચેની ખાલી જગ્યાઓ પૂરો, જેમના ગુણ ત્રણ. નંબર એક, એકના છેદમાં બે રૂપિયો બરાબર એટલે કે દોઢ રૂપિયો બરાબર ખાલી જગ્યા પૈસા પચાસ. નંબર બે, એક સેમી બરાબર ખાલી જગ્યા મીમી દસ. નંબર ત્રણ, પચાસ સેમી બરાબર ખાલી જગ્યા મીટર જીરો પોઈન્ટ પચાસ. પ્રશ્ન પાંચ, નીચેના દાખલા ગણો, ગમે તે ચાર, જેમના ગુણ આઠ. જોઈએ નંબર એક, અહીં દાખલો ગણી અને આપેલો છે, તેમાં તમારે પરિમિતિ શોધવાની છે. તો કે ત્રણેયની પરિમિતિ એટલે ત્રણેયનો આપણે સરવાળો કરવાનો અને આપણો જવાબ આવશે આડત્રીસ સેમી. નંબર બે, પંદર મીટર લંબાઈના ચોરસની પરિમિતિ શોધો, એટલે કે પંદર મીટર લંબાઈ એટલે કે ચારે બાજુના માપનો સરવાળો એટલે કે ચારે બાજુ પંદર પંદર વત્તા પંદર એટલે કે સાહીઠ મીટર. નંબર ત્રણ, પાંચ સેમી લંબાઈ અને ત્રણ સેમી પહોળાઈ ધરાવતા લંબચોરસની પરિમિતિ, તો પરિમિતિ બરાબર બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, તો બે કૌંસમાં પાંચ વત્તા ત્રણ, બે કૌંસમાં આઠ, આઠ દુ સોળ સેમી.
નંબર ચાર, સત્તર મીટર લંબાઈના ચોરસ બાગનું ક્ષેત્રફળ શોધો. બાગનું ક્ષેત્રફળ બતા બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે સત્તર ગુણ્યા સત્તર એટલે બસો નેવ્યાસી ચોરસ મીટર. નંબર પાંચ, તમારા વર્ગખંડની લંબાઈ બાર મીટર અને પહોળાઈ અગિયાર મીટર છે તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય? તો ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે બાર ગુણ્યા અગિયાર એટલે ત્રણસો ને એકવીસ ચોરસ મીટર. પ્રશ્ન છ, અમી વિદ્યાલયના ધોરણના વિદ્યાર્થીઓને ગમતા પાલતુ પ્રાણીઓના આલેખ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ છે પાંચ. જોઈએ નંબર એક, સૌથી વધુ ગમતું હોય તેવું પાલતુ પ્રાણી કયું છે? સસલું. નંબર બે, કેટલા વિદ્યાર્થીઓને કૂતરો ગમે છે? વીસ. નંબર ત્રણ, સૌથી ઓછું ગમતું હોય તેવું પાલતુ પ્રાણી કયું છે? બકરી. નંબર ચાર, કેટલા વિદ્યાર્થીઓને બિલાડી વધુ પસંદ છે? ત્રીસ. નંબર પાંચ, ગાય કરતાં સસલું પસંદ કરતા વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી વધુ છે? પંદર. પ્રશ્ન સાત, નીચેના દાખલા ગણો, ગમે તે બે, જેમના ગુણ આઠ છ. અહીં તમને દાખલા આપેલા છે, જે ગણતરી કરીને પણ અહીં તમને આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો અને ગણતરી સાથે તમે તમારી નોટબુકની અંદર સારા અક્ષરે લખી શકો છો. ત્યાર પછી અહીં તમને ત્રણ નંબરનો પણ દાખલો આપેલો છે અને જેમાં તમને ગણતરી કરીને પણ આપેલ છે. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, નીચેના દાખલા ગણો, જેમના કુલ ગુણ છે ચાર. ગણતરી સાથે તમને દાખલાની વિગતો આપેલી છે. ત્યાર પછી છે નંબર બે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.